મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો, મારા મિત્રના કહેવાથી અને કોમેન્ટમાં ઘણા લોકોના આવવાથી હરસિદ્ધ માતાના મંદિરની પૌરાણિક વાવનું શૂટિંગ ઉતારવા આવ્યો છું, જે સહકારી જીન ચોકડીથી નૈયા પાર્ટી પ્લોટની બિલકુલ પાછળ વાવ આવેલી છે મિત્રો. અને બહુ પૌરાણિક છે, જોતા એવું લાગે છે અહમદ બાદશાહ વખતની હોય એવું લાગી રહ્યું છે. અને હરસિદ્ધ માતાનું મંદિર પણ કેમેરામેન બતાવે છે તમને. અને મંદિરમાંથી જ વાવમાં ઉતરવાનો રસ્તો છે, તો હું આપને હવે બતાવું મિત્રો. આ રીતના વાવમાં ઉતરવાના પગથિયા છે મિત્રો. અને બાંધકામ જોતા જીર્ણોદ્ધાર તો કરેલો જ છે, પણ અંદરની સાઈડનું જોતા મિત્રો સલ્તનતકાળની આ વાવ લાગી રહી છે. પંદરસોની આસપાસ ગુજરાતમાં સલ્તનતકાળ કહેવામાં આવતો મિત્રો. અને હજી પણ પગથિયા એકદમ ક્લીન છે મિત્રો, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. અને પૌરાણિક મૂર્તિઓ પણ બંને બાજુ છે મિત્રો, ગોખ કહેવાય જેને. હિંમતનગરની અંદર આવી પૌરાણિક વસ્તુઓ મિત્રો કોમેન્ટમાં કહેતા રહીજો. વીડિયો લાંબો થશે પણ પૂરો જોશો મિત્રો. અને આ એ જે તે ટાઈમની ડિઝાઇનો પણ પથ્થરમાંથી ચણેલી છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને આ રીતની ખૂબ સુંદર મજાની વાવ આવેલી છે મિત્રો, એ પણ હું આપને કહું. આપ જોઈ શકો છો અંદર પથ્થર બાદ આખો કૂવો ઈંટોમાંથી ચણેલો છે, એની અંદર પણ પીંપળા ઉગી ગયા છે. તમારા માટે ખાસ જોખમ લઈને મિત્રો અંદર હું ઉતરી રહ્યો છું પૌરાણિક વાવની અંદર. તો વીડિયો કેવો લાગ્યો મિત્રો એ પણ આપ જણાવજો. અને પીપળાનો મૂળ છેક વાવના તળિયા સુધી આવી ગયા છે. અને આ રીતની વાવની બાંધણી ઉપરથી દેખાઈ રહી છે મિત્રો. અને આપણા વડવાઓનું બાંધકામ કેવું છે મિત્રો એ પણ આ તમે જોઈ શકો છો. અને હું પણ નજીકનો રહેવાસી છું, પણ મેં પોતે પણ આ વાવ નહોતી જોઈ મિત્રો. આપ પણ અત્યારે જોઈ શકો છો. અને એ જ વખતનું આ પથ્થરનું બાંધકામ છે મિત્રો. અને આપ મારી સાથે જોઈ શકો. અને પીંપળાના મૂળ પણ વાવની અંદર એક ડિઝાઇન કરી હોય એમ નીચે સુધી આવેલા છે. તો મારી લાઈફમાં હું પહેલી વાર જોઉં છું, તમે પણ જોતા હશો. આખો પીંપળો અંદર હરસિદ્ધ માતાનું મંદિર છે. વાવમાં પાણી સુકાઈ ગયું છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને વીડિયો કેવો લાગે છે મિત્રો, તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને અંદરથી પણ હું આ વાવ બતાવી રહ્યો છું. હરસિદ્ધ માતાના વાવથી ઓળખાય છે. સહકારી જો જીન ચોકડીથી થોડા જ મીટર અંદર નૈયા પાર્ટી પ્લોટની પાછળની દિવાલ ઉપર આ વાવ આવેલી છે મિત્રો. તો વીડિયો કેવો લાગે મિત્રો એ પણ મને જણાવશો. અને બાંધકામ પણ બહુ પૌરાણિક છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. ફ્લેશ લાઇટ ચાલુ કરીને આ જે તે ટાઈમના હું પથ્થરો આપણને બતાવી રહ્યો છું મિત્રો, આપ જોઈ શકો છો એ વખતના પથ્થરો છે મિત્રો. અને આ રીતના માતાજી અંદર ફોટો છે મિત્રો. અને પૂરું બાંધકામ પણ મેં આપને બતાવ્યું. અને આ રીતના પૌરાણિક ઈંટો પણ આપ જોઈ શકો છો. આ ઉપરનું બાંધકામ પણ મિત્રો જોઈ શકો છો એ વખતનું. અને હવે હું આ ચડતો વીડિયો પણ આપણને બતાવું છું. તો વીડિયો કેવો લાગ્યો મિત્રો એ આપ કોમેન્ટમાં મને જણાવી શકો છો. અને આ પૌરાણિક વાવ પણ મેં આપને બતાવી, હરસિદ્ધ માતાની વાવ તરીકે ઓળખાય છે અને બિલકુલ નજીક જ છે સહકારી જીન ચોકડીથી, એ પણ આપ જોઈ શકો છો. મિત્રો, તમે આપને વાવ પણ બતાવી, બહુ પૌરાણિક વાવ છે અને અંદર આખો પીંપળો પણ ઉગી ગયો છે, એ પણ હું આપને બતાવ્યો મિત્રો. અને અંદર ઉતરવાના પગથિયા બતાવ્યા. તો મિત્રો, હવે બહાર જઈને પણ ઝાડ કેવું દેખાય છે એ હું આપને બતાવું છું. અને ઉપરથી પણ આપ આ દ્રશ્ય જોઈ શકો છો. આ રીતનું બનાવેલું છે મંદિર. આ બાજુમાં નૈયા પાર્ટી પ્લોટનું પાર્કિંગ છે, સાઈડમાં ધનસુરા હાઈવે જાય છે, એ પણ આપ જોઈ શકો છો. અને જે પીંપળાનું ઝાડ મેં અંદર બતાવેલું એ આવડું મોટું થઈ ગયું છે મિત્રો. અને આ ઉપરથી પણ હું વાવ આપને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું મિત્રો. તો આપ એકવાર નિહાળો મારી સાથે. અને પીંપળાના મૂળ પણ અંદર સુધી બતાવવા મેં આપને. તો મિત્રો, આ રીતનું લોકેશન છે. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.